જોન આવી ગઈ છે. Hello guys, welcome to new blog. અને આજે છે મારો બર્થડે અને આજે આવી ગયા છે આપણે કપાસના માટે. હા છે ભાઈ, ભાઈ મારો બર્થડે કે નહીં?
બર્થડે બર્થડે
બર્થડે તો પાર્ટી આપણે કરવાના છે. અને અમને અત્યારે સવારમાં વાતાવરણ થઈ ગયું છે અને કપાસના અમે આવી ગયા છે મિત્રો. અને બર્થડેમાં લખી દેજો કે બધા બર્થડે એમ લખી દેવાનું તમારે. અને અમે આવી ગયા છે કપાસના માટે. તો ચાલો આપણે હવે કપાસવાની ઘરે જઈને મળીએ. ચાલો, કપાસવાની રહ્યા છે. ગાઈઝ, આપણે આવી ગયા છે અત્યારે. જોન આવે છે અને અમિત, આપણે ગાડી ચલાવી લો. ગાડી ચલાવી રહ્યા છે જયદીપ અત્યારે. અને આપણે ગાડી આવી રહી છે, જોન આવી ગઈ છે, જોન આવી છે. ઉભા રહે જયદીપ, અમિત બેજો. જયદીપ સોરી, અમિત ને ચલવા દેતો હતા. ઉભા રહે
આવે જલ્દી.
મિત્રો, જોન આવી ગઈ છે અત્યારે. જાપ ગામમાં અમે લગ્નમાં જઈએ છે છે જામગોળાનું જોન આવી રહી છે. આ બધા ઓ ભાઈ અદુલભાઈ ને હશે, જયદીપ શાહ અને આ કૃષ્ણાભાઈ રીલ્સ બનાવી રહ્યા છે.
ઉતરી જાઓ લાય, ઉતરી જાઓ બધા. કુશા ઉતાર, શિમલી ઉતાર ને
એ આપણને ઇન્સ્ટા આઈડી બનાવી દીધી છે. અને આ છે અમિતભાઈ.
કુશા રીલ ઉતારે, કુશા રીલ ઉતારતી નહીં.
મુસા બનાય બનાય બનાય.
અમિતભાઈ, ઓ અમિતભાઈ બાય બાય કરે છે.
એ બે નહીં લાય, રીલ ઉતાર.
અને આ આવી ગઈ છે જોન. આ આ જોન આવી ગઈ છે.
ચાલો ચાલો ચાલો, બરાબર જીએ છે. ચાલો લા, ચાલો જે હાલો.
બહુ પબ્લિક જાય છે જોનમાં.
ચાલો ચાલો લા. એ પેલા કિશન ભાઈ જાય તે ચાલો.
ચાલો અમે પણ નખડી જઈએ. ચાલો આવી ગયા છે લગ્નમાં. અને આ રહી તિજોરી શ્રી, ખબર નથી. અને આ રહી જોન ડિયર ટ્રેક્ટર, નવું જોન ડિયર ટ્રેક્ટર. આ રહી જોન ડિયર ટ્રેક્ટર. અમે આવી ગયા છે લગ્ન. જય દીક્ષા. હો, અમે જઈએ છે લગ્નમાં. મિત્રો, અમે જમવા માંડ્યા છે.
ધીરે ધીરે એમ ફેરવાનો.
આ છે મિત્રને આ બધા.
તમા પેલા ધમાડા આપણે પાછો
આ છે કૃષ્ણાભાઈ, એ પણ બ્લોગ ચાલુ કરીને છે. આ છે જયદીપ. અને આ છે પાપડ, ખમણ, દાળ ભાત, ગોઠિયા, શાક ને ઉબરાન છે. તો ચાલો મિત્રો, આપણે જમીન મળીએ તમને. આપણે મિત્રો ખાઈને આપણે આવી ગયા છે જોન ફરવા. અત્યારે અમે જઈ રહીએ છીએ અને અત્યારે અમે બધા જઈએ છીએ જોન ફરવા માટે. તો મિત્રો, બંને બ્લોગમાં. અને આપણે અત્યારે જઈ રહીએ છીએ. કૃષ્ણાભાઈ, કેવું લાગે છે? પાછળથી દેખી લો, માથું કપાય કે નહીં? કમ્પ્લીટ કમ્પ્લીટ છે. અને આ રહ્યું પાર્કિંગ, મોટો મોટો બાંધીને છે. ચાલ આપણે જઈએ તો જઈને મળીએ. પેલો દડો કરતો કરતો જાય છે મારો સોરો. હોય હોય હોય.
ચાલો ઊભી રાખ કે આગળ આગળ તારી આગળ આગળ ચાલ ચાલ ચાલ.
ચાલો જરાક. આપણે આવી ગયા છે વાસપુરમાં અત્યારે અને અમે જઈ રહ્યા છીએ આ પાનપુરીને એવું બધા ભાઈબંધોને ખવડાવવા માટે. એટલે અહીંયા નથી આવ્યા, પણ આપણે ખવડાવવા માટે પાર્સલ કરેલા આવીએ છે અને ગાડી પર અત્યારે અમે છે મિત્રો.
પાર્સલ કરા જાય ગાડી પર
તો આ છે ભાઈ, દેખાડ દઉં તમને મેં. આ છે સચિનભાઈ,
દોસ્તો દોસ્તો મજામાં
કેવું છે, મજામાં કે એમ પૂછે છે દોસ્તો. ચાલો આપણે જામગોળા જઈને મળીએ. તો મિત્રો અમે આવી ગયા છે જામગોળા, થોડોક ઓરા ઓરા પહોંચી ગયા છે. જામગોળે જવા માટે થોડુંક દૂર રહ્યું છે, તો ચાલો આપણે ત્યાં જઈએ,
મળીએ.
મળીએ ત્યાં જામગોળામાં જઈને. ચાલો મિત્રો બંને આવી જાઓ બ્લોગમાં. તો મિત્રો આપણે પહોંચી ગયા છે જામગોળા બજારમાં. ત્યાં ડમ્ફર જાય છે, એની પીછ પાસે પાસે અમે જઈએ ત્રીજામાં ત્રીજામાં.
ને હવે ગાડી વાળો ઊભી રાખજો પેલો.
હા, તો આપણે જામગોળા. તો મિત્રો અમે આવી ગયા છે પાનપુરી વાહન થઈ પાનપુરી બંધાવવા માટે. મિત્રો વરસાદ આવેલો વાતાવરણ થઈ ગયું છે અને આપણે લઈ પાર્સલ અને અતુલભાઈ ગાડી વાળવા ગયા છે, એટલે આવે એટલે આપણે એમની આ જોઈ શકીએ. ચાલો આપણે નકળી ગયા છે અત્યારે અને આવું વાતાવરણ થઈ ગયું છે, વરસાદ આવે એવું, અને અમે પણ નકળી ગયા છે. હવે અગર ઊભા રહીશું મિત્રો, તો ચાલો બન્યા રહીજો બ્લોગમાં. કઈ જાય છે?
પાનપુડિયા ખૂબ ચલ્યા જાય છે. આ આવી જાય, વરસાદ થઈ ગઈ છે. અતુલભાઈ ખૂબ ચલાવીને આવે એટલે આપણે મળીએ મિત્રો. તો મિત્રો, અમે આવી ગયા છે ઘરે અને ટેન્શન કોઈ લેતા નહીં હોય અને વાવાઝોડામાં રોકાઈ ગયેલા એટલે રોકાઈ ગયા બે જણા.
બામરોલીમાં
આ છે કેવું ભાઈ?
બહુ વરસાદ આવી પડ્યો,
અને આ છે સરસ્વતીભાઈ અને આ છે બે જણા.
લાઈટ ના આવી ગઈ છે અમારે.
હા, તો અને આ રહી પોનપુરી અને
ફૂલ પૂરી પૂરી.
પોનપુરી ખાઈને મિત્રો મળીએ. ચાલો. તો મિત્રો, અમે અત્યારે ઊંઘવા પડ્યા છે અને આ આ છોકરા ફોન જોવે છે અત્યારે.
ફૂલ
અને એ ભાઈ, શું જોવો છો?
હા, મોબાઈલ.
મોબાઈલ જોવે છે. અને તો મિત્રો, આ બ્લોગ ગમે તો લાઈક સબસ્ક્રાઈબ કરવા ભૂલતો નહીં. અને આ બ્લોગમાં તમારે મજા આવી જશે, એટલે જોરદાર બ્લોગ જોવા મજા આવશે તો તમને સબસ્ક્રાઈબ પણ કરવા થશે અને લાઈક પણ કરવા થશે. તો ચાલો મિત્રો, આપણે હવે પાછા નવા બ્લોગમાં કાલે મળશું. ચાલો મિત્રો.